આજે અમે રાધનપુરના ઓગણે સીએનજી અને એલએનજી સ્ટેશનનું ઓપનિંગ સાધુ સંતોના હસ્તે કરાયું અને તેઓ આગળીઓ જે મોદી સાહેબનો હેતુ હતો કે પ્રદૂષણ મુક્ત ગુજરાત કરવાનો, તો સીએનજી અને એલએનજી ગેસ વાપરવાથી પ્રદૂષણ મુક્ત રહેશે અમારું ઈંધણ અને આગળીઓ ઓનલાઈન ગેસ મળશે બધાને, એલએનજી પણ મળશે અને સીએનજી પણ મળશે. જે આ નવું વર્ઝન આવી રહ્યું છે ટ્રકોમાં એલએનજી વાપરવાનું. અત્યાર સુધી સીએનજી તો હતું જ, પણ રાધનપુરમાં એક જ પંપ હતો ને ડોટર બુસ્ટર હતો. અમારો પંપ ઓનલાઈન છે અને જો આગળ સીએનજી અને એલએનજી બધાને ઓનલાઈન મળશે અને સાધુ સંતોના આશીર્વાદથી અમારો પંપ પહેલા દિવસથી ધમધમતો છે. એ બદલ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
આ પંપ કઈ જગ્યાએ આવ્યો છે અને આપનું નામ શું છે અને આપ કોણ કોણ ભાગીદાર છો?
આ પંપ રાધનપુરની બહાર નીકળતા 3 કિલોમીટરની દૂરી ઉપર કચ્છના વારાહી સાતલપુર રસ્તા ઉપર આવેલું છે અને ભીલોડ 3 રસ્તા આ એડ્રેસ ઉપર છે.
અને કોણ કોણ ભાગીદારો છે?
ભાગીદારીમાં ગફુર કાકા ભરવાડ, રાકેશભાઈ પટેલ, દીપકભાઈ પટેલ અને હું ધર્મેન્દ્ર બારોટ, અમે 4 ભાગીદાર છીએ અને અમારી ભાઈઓના જેવી ભાગીદારી છે. અમે ભલે કોમ અમારી જુદી જુદી છે, પણ અમે ભાઈઓ કરતાં અધિક જીવીએ છીએ.